સુરતમાં છેલ્લા ઘણા સમયથી કેટલાક કાર ચાલકો દ્વારા બેફામ બની કાર હંકારવામાં આવતી હોય છે, ત્યારે સચિનના કનકપુર કંસાર રોડ પર ગોકુલધામ સોસાયટીમાં બેફામ કાર ચાલકે બે વર્ષીય બાળાના પગ પર કાર ચડાવી દેતા તેના પગ કચડાઈ ગયા હતા, જેથી બાળાને વ્હીલચેર પર જોઈ પરિવાર ચિંતામાં મુકાયો છે.
સચિનના કનકપુર કંસાર રોડ પરના ગોકુલધામ સોસાયટીમાં એક મોટરકાર ચાલકે સોસાયટીના રોડ પર બેસેલી એક બે વર્ષની માસૂમ બાળકી પર કાર ચડાવી દેતા પરિવાર દોડતું થઈ જવા પામ્યું હતું. એટલું જ નહીં પરંતુ પોતાની નજર સામે માસૂમ દીકરી કાર નીચે કચડાઈ જતા જોઈને માતાનું હૃદય પણ ધ્રુજી ગયું હતું. જોકે આ દુર્ઘટનામાં બાળકીને પગ અને કમરમાં ઈજા થયા બાદ બચાવ થતા પરિવારે હાશકારો થયો છે, પરંતુ બે જવાબદાર કાર ચાલક વિરુદ્ધ પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા દુઃખ વ્યક્ત કર્યું હતું. એટલું જ નહીં પરંતુ પચીસો જેટલી નાની રોકડ ન હોવાને કારણે પ્રાથમિક સારવાર કરાવી દીકરીને તે લોકો ઘરે લઈ આવવા મજબૂર બની હોવાનું શ્રમજીવી પરિવાર જણાવ્યું છે. માસૂમ બાળાના પિતા વિજયભાઈ શુક્લાએ જણાવ્યું હતું કે તેઓ ગોકુલધામ સોસાયટીમાં રહે છે અને હેલ્પર તરીકે એકની એક માસૂમ દીકરી સાથે પરિવાર ગુજરાત પણ ચલાવી રહ્યા છે. ગત શુક્રવારે પત્નીની તબિયત સારી ન હોવાથી તેઓ દીકરીને લઈ દવાખાને બતાવવા ગયા હતા, જેથી પરત ફર્યા બાદ ગોકુલધામ સોસાયટીના કમ્પાઉન્ડમાં દીકરી હાથમાંથી નીચે ઉતરી બહાર પેટ પેનની રમતા જોઈ રહી હતી. જે દરમિયાન એક કારના ચાલકે બેફામ કાર ચલાવી દીકરી પર કાર ચઢાવી કચડી નાખી હતી. આંખ સામે દીકરીને કારના વ્હીલ નીચે જોઈ માતાના હોશ ઉડી જવા પામ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે માતાની ચીચિયારી સાંભળી તમામ દોડી આવ્યા હતા. કાર નીચે ઘૂસીને માસૂમ બ્રિશાને બહાર કાઢી નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. બીજી બાજુ કાર ચાલક ભાગી ગયો હતો. હોસ્પિટલ લઈ જવાયેલો માસૂમ બ્રિશાના ત્રણ એક્સરે કઢાવ્યા બાદ તેને દાખલ કરવું પડશે તેમ કહીને ડોક્ટરે પચીસો રૂપિયા જમા કરાવવા કહી દીધું હતું. ખિસ્સામાં માત્ર પચાસ રૂપિયા જ હોવાથી તેઓ દીકરીની પ્રાથમિક સારવાર કરાવી ઘરે આવી પહોંચ્યા હતા. તપાસ કરતા ખબર પડી કે કાર ચાલક સોસાયટીમાં જ એક યુવતીને છોડવા આવ્યો હતો. અમે પરિવાર સંપર્ક કરતા તેમણે એક નંબર આપ્યો. એ નંબર પર ડાયલ કરતા રોંગ નંબર હોવાનું કહી દેવાયું હતું. ફરી અમે છોકરીને સંપર્ક કરતા તેને કહી દીધું, હું નથી ઓળખતી. આ બાબતે સો નંબર પર જાણ કર્યા બાદ પણ કોઈ યોગ્ય સહકાર મળ્યો નહોતો, જેથી કંટાળીને ભગવાન પર છોડી દીકરીને ઘરમાં સારવાર શરૂ કરાવી છે. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. કેટલાક લોકો કહે છે કે આજુબાજુના ગામ અને પાલી તથા ભરવાડવાસ પાસે રહેતા અસામાજિક તત્વો દાદાગીરી કરી સોસાયટીમાં અવારનવાર આંટા મારતા હોય છે. બ્લેક કાચ વગર નંબર પ્લેટની ગાડી સોસાયટીમાં લાવી સોસાયટીના રજિસ્ટર બુકમાં એન્ટ્રી પણ કરાવતા નથી અને જો વોચમેન રોકે કે ટોકે તો પોલીસની ગાડી છે, અમે પોલીસ સાથે કામ કરીએ છીએ તેવા દમ મારીને ધમકાવતા રહે છે. હવે એકવાર નહીં અનેકવાર થઈ ચૂક્યું છે. આ સોસાયટીમાં તમામ સમાજના શ્રમજીવો પણ લોકો રહે છે, એટલે આવા લોકો ડરાવી ધમકાવી પોતાનો ધાક બતાવી એટલે તેને સોસાયટીમાં રાઉન્ડ મારવા આવતો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે ખરેખર પોલીસ આની પર તપાસ કરે તો ઘણું બધું બહાર આવી શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.